જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે સવારના 8:30 ને આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. તો અત્યારે તો બધા હવન કામે વયા ગયા, પપ્પા અને પ્રદીપ ને હું, મમ્મી ને ઋતિ, અમે ત્રણ જ થઈ. અમે કરીશી નાસ્તો અને આવી ગયા છે અમારા હિતુભાઈ હોતે નાસ્તો કરો હે ને. તો નાસ્તામાં તો ભાખરી ને એવું બધું છે ને, કાલ બધું લઈ આવ્યા હતા ખાખરા અને ગાંઠિયા ને એવું બધું. તો અમે કરી લઈએ નાસ્તો. હાલો તમે નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. હાલો બધા નાસ્તો કરવા. ભાઈને હિંચકાવતા જાય, નાસ્તો કરતા જાય.
હા, નાસ્તો કરતા જઈ. નાસ્તામાં ભાખરી ને બધું કોરું. ભાઈ અમારા હુતા, ભાઈ જરીક કળતર ભરાઈ ગઈ તો રાતના થોડું કસકસ કરતા હતા, તો હજી હું તો છે. હા, હે તાર નાસ્તો કરવો છે ને? હાલો તો બેસી જાઓ, નથી કરવો?
એમ ભેગું ટાટા આવું આવશે ને આવું
હે તો નાઈ આવીને કપડાં બદલાઈ જા હારા નવા.
આ નવા સિવાયડા છે એમ કે.
એમ કે જા નવા કપડાં પહેરતો આય અને નાહી આય જા. કે બધા મમ્મીને જવાનું છે આજે એક જગ્યાએ, આજ રાંદલ છે, મમ્મીને ત્યાં જવાનું છે.
હા, પછી તમારે બધાને બપોરે આવવાનું.
હા, અમારે બધાને બપોરે જવાનું.
હા, મારે થોડુંક વહેલું જવાનું છે એટલે હું અત્યારે જાય.
હા હા હા, મમ્મી મૂકીને પછી અમે આવશું.
તમને બેનીને ત્યાં મૂકી. હા, જમવા.
હા, તો બસ હાલો નાસ્તો કરી લઈએ. અને આજે બેનુંને છે રવિવારે છે ને કા વસંત પંચમી કેની છે?
હા.
રવિવારે છે લગભગ. એની રજા આવે એટલે એની ઉજવણી આજે કરવાની છે. તો આજે સ્કૂલમાં એને જવાનું જ પ્રોગ્રામને છે, એટલે બધું તૈયાર થઈને જવાનું છે આસ્થાને દુર્વાને. તો આજે એને વહેલી ઉઠાડવી પડશે, નાસ્તો પાણી કરાવીને વહેલા તૈયારી કરવી પડશે. તો એવું બધું છે. તો પહેલાં અમે તો નાસ્તો કરી લઈએ. હાલો તમે નાસ્તો કરવા. તો બસ જો અમે લોકો કામકાજ કરીને ફ્રી થયા અને આસ્થાને કરવાની હતી રેડી. તો આસ્થાને આ બાજુ રેડી કરું છું. અને જો હજી થોડી થોડી થઈ એને આમાં હરખા હાથ રાખતા એમને આમાં. હા, પછી કંકુનું આવું કરવાનું હતું એ કર્યું અને આખી રેડી થઈ ગઈ. હજી ડોકમાં હાર પહેરવાનો છે, કમરમાં એ ફૂલનું જો આ બધું કર્યું છે ને એ બધું કાલ બનાવતી હતી ને હું એ બધું. ગ્લાસ ઢોળાય પાણીનું, પછી બાકી છે બેટા બધુંય.
હું નીચે ઉતરું.
એટલે હવે જો કાલ બધું હું કરતી હતી ને એ હવે બધું એને કરવાનું બાકી છે, પહેરાવાનું ડોકમાં અને ચૂંદડી ને એ બધુંય. તો આજ થોડીક વહેલી ઉઠાડી હતી, બધું પહેરાવાનું નતું એટલે. તો પછી ડાન્સ સરખો કરજે હો મતી ગો. હા, એને પહેરવાની હતી સાડી, પણ સાડી તો મારે કેવી રીતે પહેરાવી, એટલે ચોલી હાલે સાડી હાલે એવું હતું બધું, પણ પીળા જ પહેરાવાના હતા. એટલે આવી રીતે જો તૈયાર થઈ ગઈ. જોગમાયા કેવું છે બેન? સરસ્વતીનું કેવું છે?
મા સરસ્વતી શારદે.
એવી રીતે છે. હા, એવું કંઈક સરસ્વતીનું છે કંઈક.
મા સરસ્વતી શારદે.
હા, એવું કંઈક છે. તો બસ હાલો, હજી તો ટાઈમ ઘણો છે, પણ એને હજી ચુંદડીને બધું પહેરાવી દઉં, હરખી તૈયાર કરી દઉં, પછી પાછી તમને આગળ બતાવું. અને આમાં તો છે ને કંકુમાં લીંબુ નાખ્યો, એટલે હવે આને તમે ધોવો ને તો એનો આવો નવો જ રહે. જો મેં કર્યું હતું ને, કંકુ હોય ને એમાં લીંબુના રસથી ઘોળવાનું અને પછી લગાવીને ધોઈ નાખવાનું, એટલે આ બીજાને કોઈને કલર એ આપણે અડવાનું થાય તો એ નો કલર જાય એવી રીતે છે. તો હાલો જેને ચુંદડીને પહેરાવી દઉં. જો અમારે આસ્થાબેન થઈ ગયા છે રેડી, તો મસ્ત મજાના કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો. હે ને આસ્થા? બહુ ક્યાંય ન્યા અડતી ને આસ્થા હો, કંજવાળ આવે ને. હા, હું તને રૂમાલ ને નાખી દઉં. હાલો, હવે આસ્થાબેન હજી તો વાર છે ઘણી, ત્યાં સુધી થોડીક વાર રમશે ને એવું કરશે કા? એને બેન નહીં તને વીખવા દો આસ્થા. એને એમ કે વિખાઈ જાય એટલે કેવી આગે આગે ભાગે છે, નહીં વિખાય હું દીકરો હો. બસ જો અત્યારે તો 11 વાગી ગયા છે અને અમારે બેનનો સ્કૂલનો જવાનો ટાઈમ થઈ ગયો અને દુર્વાબેન તૈયાર થાય છે અને આસ્થાબેન થઈ ગયા રેડી. તો ઘડીક થોડોક ટાઈમ હતો તો કે મમ્મા મને ફોન જોવા દે નહીં કે. તો જો હાથમાં ગજરા અને માથામાં આસ્થા આસ્થા. તો અમારા બેન થઈ ગયા છે રેડી ને હાથમાં ને એ બધું હતું પહેરવાનું. અત્યારે બસ હાવ રેડી જ થઈ ગઈ છે અને હજી તો થોડીક વાર છે, ત્યાં દૂર આવી જાય પછી બેને મૂકવા જાઓ. અને પછી અમારે જવાનું છે એક જગ્યાએ, આજ રાંદલમાં તેડા છે, ત્યાં અમારે જમવાનું છે. તો પછી હું, ઋતિ ને ભાઈ અમે ત્રણેય જાશું, બાકી તો કોઈ છે નહીં ઘરે, એટલે બસ એવું એવી રીતે છે કાંઈક. તો અમે જો ગયા તા જમવા, તો જમીને આવી ગયા અને અત્યારે જો 1:30 જેવું થઈ ગયું છે અને અમારે આવવાના હતા મહેમાન, મહેમાન આવી ગયા. રુદ્રભાઈ,
જય ભોળાનાથ તો
જય ભોળાનાથ.
હારું.
બસ મજા મજા, તમને કેમ છે?
બસ હારું. હું ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા,
હા,
બહુ મોડું છે,
મારી માસી આપણે અમદાવાદ તો મળ્યા હતા અને અહીંયા લગ્ન છે.
બહુ મોડું છે
લગ્નમાં ખાસ એ આના ગામના છે ને એના પપ્પાના ખાસ મિત્ર થાય અને અમે અહીંયા કર્મકાંડમાં છીએ અને માસાના ખાસ નાનપણના મિત્ર છે.
મિત્ર. હા
એટલે એ લોકો ગયા હતા.
મિત્ર,
આપણે પૂજાબેનનો જે સંબંધ બધા આપણે જોયું હતું અમદાવાદ, તો ત્યાં પૂજાબેનને મળવા ગયા હતા. પછી વળતા ગાડી થઈ લઈને આ ભાઈને તેડીને આ ભાઈ ત્યાં ભણે છે એટલે આવ્યા હતા.
હા.
આ ભાઈ ત્યાં મળી લીધું ને જમી લીધું, વી આવ્યો સીધો કે હુઈ જવું છે ઘડી. એને પપ્પાએ આખી ગાડીમાં હુવા જ ન દીધો.
વેલા નીકળ્યા, કેટલા વાગે નીકળ્યા હતા?
6 વાગે.
તોય ટ્રાફિકમાં આવી ગયા. ઓહો. હા, અને અમારા ભોપાભાઈ
એવું છે. આને બફા કાઢી નાખે એટલા દાંત આવે છે. જો, જો, કેટલા બધું હસવું આવે જો.
આપણે જમીએ કા બેટા? હે
માંડ કલાક કાઢી ઘડીક માથું મારવાનું ચાલુ કર્યું તું ઘડીક તો વાર નહીં પડે.
હા, તો અમે રિક્ષા સીધી કરીને આયા મળી ગઈ સારું થયું.
સીધા બહાર નીકળ્યા ને તો દાદા સામે જ આવ્યા મારી રિક્ષા લઈને
એ સારું છું
સીધી ને તો ન્યા નો રે તો કસરત.
સીધા. હા, કઈ પણ પાછું હું આ નવા કપડા ને એવું પહેરાવ્યું ને એટલે મોડી.
હસોડી નહીં.
હા હા, એટલે હા,
આ જો ઘેર આવીને જૂના પહેરાવી દીધા ને તો મજા આવી ગઈ.
પૂજા હજી તમે ઓલું પહેરાવ્યું શું કહેવાય એને,
તો મજા આવી.
હા, ડાયપર.
ડાયપર.
એ તો ઘડીક પહેરાવાની કા બેટા?
હા, બે હેરો ને સોફે એટલે ઘડીક પહેરાવી, આગળ કાઢી નાખી.
હા, જો હવે મોજમાં આવવા મળ્યો
હા, પહેરેલું છે ને તો પહેરાવી દે.
હવે તો રમ્યો તો ને આગળ.
એવું છે.
દક્ષા માસીને કઈ હમણાં આવે છે.
દક્ષા માસીને હજી ત્યાં ઘરે આટો મારવા જાય ને હિનાબેનને બધાને મળે ને પછી કદાચ કથા સાંભળી સાંજે કદાચ આવે.
હમ હમ ઠીક.
હવે આગળ 3 વાગે કથા ચાલુ થાય, 2 તો વાગી ગયા.
હા હા,
એટલે એવું છે, આપણા દાદા એમ આવવાના છે.
મારે મને રહેવા દેજો ભાઈ, હું ન
કથા મારે બેહાડવાનું છે
મારે
બેહું,
હે તારે
સુઈ જવું છે કે તો
હું ભૂલી ગયો.
કોઈ પછી આગળ અડધી કલાક
કઈ નઈ, તો તમે ને મમ્મી જાજો.
હા, તમે મમ્મી
તો બા તો આવવાના જ છે.
હા.
જાયજો. જય રામદેવ.
આ રુદ્રભાઈ મારી લાઈનમાં આવી ગયા.
આને બહુ મજા આવે વિડીયામાં.
લ્યો હાલો.
આને આમ જો, આમ જો, એને આને વીડિયો બહુ મજા આવે.
પૂરો તો કરો, પૂરો નથી.
કેવડો ઠેકડો
આને પણ જો, આમ જો, એને બહુ,
હે ભાઈ, તને કોઈ નથી લેતો, તેડતો નથી, આવું છે.
એને તો વીડિયો બહુ મજા આવે કા.
હે
કઈ દે જય રામદેવ કઈ દે.
જો એ જોવે પાછું આમ જો.
આજ આજ અહીંયા ભીડે હશે હો બહુ.
ક્યાં?
રામમઢી આજ બીચ છે ને,
હા, મોટી બીજ છે,
હા,
આજ બીચ,
મા બીજ મોટી.
રામાપીરના નંબર લઈ જાઉં, લઈ જાઉં.
આ
જાગુર રાત્રે દોરવા લઈ જવી પડશે
આજ બીચ.
મોટી બીજ છે આજ.
હા,
રમશે હોતે.
આજ મોટી બીજ ને શુક્રવાર ને બધું સરસ છે આજ.
આજ
એટલે અમે આપણે કંઈક આસ્થાબેન ને એટલે કંઈક તૈયાર કરવાનું શેનું હતું
એને તો વસંત પંચમી એ પાછી રવિવારે કેમ આવે છે ને એટલે.
એ તો વસંત પંચમી ને ઉજવીશ. એ હજી શનિ રજા આવે ને, હા,
રવિવાર આવશે એટલે આગલા દિવસે કરે
હમ
એટલે
વસંત પંચમી.
હા હા
આ બરોબર, વસંત પંચમી,
હા, શનિ રવિ રજા આવે ને એટલે ઉજવીશ છે.
હા,
વસંત પંચમી સરસ્વતી
હા
વસંત પંચમી.
માતાનું જ આવે.
હા, સરસ્વતી એટલે.
હા
સરસ, મસ્ત તૈયાર થઈ જાય તો કા
હા, સરસ થઈ છે.
હા, સારું થઈ જાય.
એટલી લાલચ આપી છે તઈ પુગાડ્યા છે ફૂલ.
તોય કાઢી દ્યો, કાઢી દ્યો.
એ બે ને એક એક આપી ચોકલેટ.
વીડિયો સામું જોઈશ. આને એક વીડિયો મોજ આવે છે.
કેટલો ઠેકડા મારે છે.
પપ્પો શરમાય છે પણ આને તો
તો બાપા શરમ નથી લાગતી.
એનો પપ્પો નથી આવતો, પણ એને આ જો આ છોકરો જો જેમ વિડીયો પાડે ને એમ ઠેકડા મારે.
હમણાં ફોન કર્યો ને.
ઓલી ચોકલેટ આપી દીધો ને હિતુને.
નહીં, એ પછી આવ્યો જ નથી. તો બસ હાલો, હવે ઘડીક આરામ કરી લઈ, પછી ચા પાણી પી અને પછી પ્રદીપ ને એ લોકો પછી જાહે.
ઈ જ્યાં જાય ને જોવે.
કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
દ્વારકાથી આવ્યો વનનો મોરલો, દ્વારકા આવ્યો વનનો મોરલો, આવી ઉતરો નંદ બાબાને દ્વાર જો, લઈને સંદેશો સુંદર શ્યામનો.
લો દ્વારકાથી આવ્યો વનનો મોરલો, નો આવી ઉતરો નંદ બાવાને દ્વાર રે, લઈને સંદેશો સુંદર શ્યામનો.
આવી ઉતરો મને દ્વાર જો, લઈને સંદેશો સુંદર શ્યામનો. જસોદા પૂછે છે મોરને વાતડી,
એ જશોદા પૂછે છે મોરને વાતડી,
વાતડી શું કરે માર લાડકવાયો લાલ રે, શું રે કરે છે મારો કાનજી, શું કરે લાડકવાયો લાલ રે, શું રે કરે છે મારો કાનજી.
શું કરે માર લાડકવાયો કાલ રે, શું રે કરે છે મારો લાલજી.
મોરલો કહે છે માતા સાંભળો, મોરલો કહે માતા સાંભળો, 56 પકવાન સોનાના થાળમાં, 56 પકવાન સોનાના થાળમાં, તોય વાલો માખણિયાનો ખાય રે, માખણિયા દેખે માતા સાંભરે.
ઓ મોરલો કહે છે માતા સાંભળો, 56 પ્રકારના સોનાના થાળમાં, એ તોય વાલો માખણિયાનો ખાય રે, માખણા ખાખીને માતા સાંભળે.
તોય વાલો માખણિયાનો રે, માખણિયા દેખીને માતા સાંભરે. નંદ બાબા પૂછે છે મોરને વાતડી, નંદ બાબા પૂછે છે મોર
નંદ બાબા પૂછે છે મોરને વાતડી,
શું કરે માર ગાયોનો ગોવાળ રે, શું રે કરે છે મારો કાનજી, શું કરે માર
એ શું કરે માર ગાયોનો ગોવાળ રે, શું રે કરે છે મારો કાનજી.
શું રે કરે છે મારો કાનજી. મોરલો કહે છે બાબા સાંભળો,
મોરલો કહે છે બાબા સાંભળો,
સાંભળો, સોનાની દ્વારકાનો રાજા થયો, સોનાની દ્વારકાનો રાજા થયો, તોય વાલાને સાંભળે ગોકુળ ગામ રે, નંદ બાબા સાંભળે ને કાનો રોય પડે.
ઓ સોનાની દ્વારકાનો રાજા થયો, એ તોય સને સાંભળે ગોકુળ ગામ રે, નંદ બાબા સાંભળે ને વાનો રડી પડે.
તોય વાલાને સાંભળે ગોકુળ ગામ રે, નંદ બાબા સાંભળે ને કાનો રોય પડે. રાધાજી પૂછે છે મોરને વાતડી, રાધાજી પૂછે છે
એ રાધાજી પૂછે છે મોરને વાતડી,
એ શું કરે મારા હૈયા કેરો હાર રે, શું રે કરે છે મારા કાનજી?
શું કરે મારા હૈયા કેરો હાર રે? શું રે કરે છે મારા કાનજી?
અષ્ટ પ્રભુ અષ્ટ પટરાણી પ્રભુની સેવા કરે.
અષ્ટ પટરાણી પ્રભુની સેવા કરે.
તોય વાલાને સાંભળે રાધા નાર રે, જાપ જપંતા રાધા સાંભરે.
તોય વાલાને સાંભળે રાધા નાર રે, જાપ જપંતા રાધા સાંભળે.
ગોપીઓ પૂછે છે મોરને વાતડી.
ગોપીઓ પૂછે છે મોરને વાતડી.
શું કરે મારા રાસ બિહારી લાલ રે? શું રે કરે છે મારો કાળિયો?
શું કરે મારા રાસ બિહારી લાલ રે? શું રે કરે છે મારો કાળિયો?
1600 પટરાણી પ્રભુની સેવા કરે.
1600 પટરાણી પ્રભુની સેવા કરે.
તોય વાલાને સાંભળે ગોકુળ ગામ રે, રાસ રચંતા ગોપી સાંભળે.
તોય વાલાને સાંભળે ગોકુળ ગામ રે, રાસ રચંતા ગોપી સાંભળે.
દ્વારકાથી આવ્યો વન મોરલો.
દ્વારકાથી આવ્યો વનનો મોરલો.
જા જા રે મોરલો પાછો દ્વારકા.
જા જા રે મોરલો પાછો દ્વારકા.
જઈને કે જે દ્વારકાધીશને વાત રે, દીધેલા કોલ તો પ્રભુજી ભૂલી ગયા.
જઈને કે જે દ્વારકાધીશને વાત રે, દીધેલા કોલ તો પ્રભુજી ભૂલી ગયા.
દ્વારકાધીશ પૂછે છે મોરને વાતડી.
દ્વારકાધીશ પૂછે છે મોરને વાતડી.
શું કરે માર ગોકુળિયું ગામ રે? શું રે કરે છે મારી માવડી?
શું કરે મારા ગોકુળિયું ગામ રે? શું રે કરે છે મારી માવડી?
મોરલો કહે છે પ્રભુ સાંભળો.
મોરલો કહે છે પ્રભુ સાંભળો.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
તો બસ જો અમે લોકો જમી કારવીને ફ્રી થયા અને મમ્મી આપણને ભજન સરસ સંભળાવી દીધું. અને બસ આજ તો અમારા બેનનો દિવસ કેવો રહ્યો બેન?
મસ્ત મસ્ત દીદી હું
મસ્ત ને? હા, તમારે બધા મસ્ત રહ્યો ને? હે તો બસ હું આશા રાખું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હશે.
હા.
કાલે ફરીથી મળશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો અમે અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
હા, કોમેન્ટ જરૂર કરજો અને હા, આવજો. જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ, good night.
Har Har Mahadev.
સનાતન ધર્મ કી જય.
ભારત માતા કી
કી જય.